નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લામાં આજથી પંદર દિવસ પહેલા બોકડીયા ગામે અચાનક લાઇટ પુરવઠો બંધ થઈ ગયો હતો. ત્યારથી લઈ બે અઠવાડિયા વીતી ગયા છે, છતાં આખું ગામ અંધકાર પટમાં છે. ચાર હજારની વસ્તી ધરાવતું આ ગામ છે. લોકો દીવાના સહારે રાત વિતાવવા મજબૂર બન્યા છે. ત્યારે સરપંચ દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છતાં તંત્ર જાગતું નથી. ગામના લોકોનું કહેવું છે કે આજથી પંદર દિવસ પહેલા ટીસી બળી ગયું હતું, ત્યારબાદ બસો જેટલા લોકો કચેરી રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, તો અધિકારી તેમની વાત સાંભળી ન હતી અને કચેરી બંધ કરીને જતા રહ્યા હતા. આ અંગે ગામના સરપંચ, વિસ્તારના ધારાસભ્ય અને સાંસદને પણ રજૂઆત કરી હતી, ત્યારે નેતાઓની પણ ઠીઠ અધિકારીઓ સાંભળતા નથી એવું સરપંચના પતિનું કહેવું છે. ગામના મોભી મહિલા સરપંચ છે, તેમનું કોઈ સાંભળતું નથી. ગામમાં લાઇટ ન હોવાના કારણે લોટ દળવાની ઘંટી પણ બંધ છે, જેથી પૌરાણિક સમયમાં હાથ ઘંટી ચલાવી મહિલાઓ લોટ દળતી હતી, એ રીતે આજે હાથ ઘંટી ચલાવવાનો વારો આવ્યો છે. ગામની ઇમરજન્સી સેવાઓ પણ બધી બંધ છે. એટલું જ નહીં કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે પણ દીવાનો સહારો લેવાનો વારો આવ્યો છે. બાળકોના અભ્યાસની તો વાત જ શું કરવી, બેટરી કે ફોન ચાર્જ કરવો હોય તો મધ્યપ્રદેશના ગામોમાં જવાનો વારો આવ્યો છે. આ અંગે MGVCLના અધિકારીઓ પણ હકીકતથી વાકીફ છે. ડબલ એન્જિનની ડબલ સરકાર, દુનિયામાં ફાઇવજી દોડે છે અને છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના ગામોમાં લોકો દીવાના સહારે જીવે છે. હવે સવાલ એટલો છે કે લાઇટ ક્યારે આવશે? તમારું આ મામલે શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.